નમસ્કાર, Webdunia Gujarati ના જ્યોતિષ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે અમે તમને બતાવી રહ્યા છે લાલ કિતાબ મુજબ કુંભ રાશિના જાતકોનું વાર્ષિક રાશિફળ. બે હજાર છવ્વીસમાં જો કુંભ રાશિના લોકો સાતમા ભાવમાં કેતુથી દૂર રહે તો બે હજાર છવ્વીસનું વર્ષ તેમને માટે ખુશીઓથી ભરેલું રહેશે. બે હજાર છવ્વીસમાં ગુરુ પાંચમા, છઠ્ઠા અને સાતમા ભાવમાં ગોચર કરશે. શનિ બીજા ભાવમાં રહેશે અને રાહુ પહેલા ભાવમાં એટલે કે લગ્નમાં રહેશે. રાહુ અને કેતુને કારણે તમારા માટે સારું ચારિત્ર જાળવવું મહત્વપૂર્ણ છે. બે હજાર છવ્વીસનું વર્ષ તમારા માટે મિશ્ર પરિણામો લાવશે. જ્યારે ગુરુ તમને તમારા કરિયર અને લગ્ન જીવનમાં પ્રગતિ આપશે, ત્યારે રાહુ અને કેતુ માનસિક સ્પષ્ટતા અને આચાર્ય શુદ્ધતાની માંગ કરશે. શનિ પૈસા અને પરિવારના મામલામાં ગંભીરતા અને સખત મહેનતની અપેક્ષા રાખશે. તો ચાલો હવે જાણીએ કુંભ રાશિ માટે લાલ કિતાબ મુજબનું રાશિફળ વિસ્તારપૂર્વક. લાલ કિતાબ મુજબ કુંભ રાશિ વર્ષના બે હજાર છવ્વીસમાં મુખ્ય ચાર ગ્રહોની ગોચર સ્થિતિ. ગુરુનું ગોચર. ગુરુ ગ્રહ હાલમાં તમારા કુંડલીના પાંચમા ભાવમાં છે. જૂનથી તે છઠ્ઠા ભાવમાં ગોચર કરશે. ત્યારબાદ ઓક્ટોબરથી તે સાતમા ભાવમાં ગોચર કરશે અને પાંચમા ભાવમાં ગુરુ નોકરીમાં લાભ, સંતાનોથી ખુશી, પ્રેમ સંબંધમાં મધુરતા અને શિક્ષણમાં પ્રગતિ લાવશે. ત્યારબાદ છઠ્ઠા ભાવમાં ગુરુ બીમારી, શત્રુઓ અને દેવા અંગે મિશ્ર પ્રભાવ પાડશે. બચત માટે નવી તકો પણ ઉભરી આવશે. ત્યારબાદ સાતમા ભાવમાં ગુરુ લગ્ન જીવનને ખુશ કરશે, ભાગીદારી વ્યવસાયમાં નફો લાવશે અને વધુ સારું વ્યક્તિત્વ વિકસાવશે. શનિનું ગોચર. શનિ આખા વર્ષ દરમિયાન ગુરુના બીજા ભાવમાં રહેશે. આનાથી પૈતૃક સંપત્તિમાં તમને લાભ મળી શકે છે. જો કે શનિ અશુભ પણ હોઈ શકે તો તે પરિવારમાં મતભેદ પેદા કરશે અને ખર્ચમાં પણ વધારો કરશે. ત્યારબાદ તમારી માતા સાથેના તમારા સંબંધો પર નેગેટિવ અસર પણ કરી શકે છે. તે તમારા સ્વાસ્થ્ય પર સ્વાસ્થ્ય પર પણ નકારાત્મક અસર કરી શકે છે. પરંતુ ગુરુને મજબૂત બનાવીને તમે શનિ અપાર સંપત્તિ લાવશે. રાહુનું ગોચર. હાલમાં રાહુ તમારી કુંડળીમાં લગ્નના ભાવમાં છે. તમે તમારી ક્ષમતાઓ કરતા વધુ ઉચ્ચ સ્થાન પ્રાપ્ત કરી શકો છો જો તમે વ્યવહારી રહો અને કલ્પનાશીલ વિચારો ટાળો. રાહુનું આ ગોચર તમારા મન, હૃદય, પ્રેમ સંબંધ, વૈવાહિક જીવન, વ્યવસાય અને સંતાન સુખ પર નેગેટિવ અસર કરી શકે છે. જો કે પાંચમા અને સાતમા ભાવમાં ગુરુ આ નકારાત્મક અસરનો સામનો કરી શકે છે. કેતુનું ગોચર. જો સાતમા ભાવમાં કેતુ શુભ હશે તો તે શુભ પરિણામો પણ લાવશે અને જો તે અશુભ હોય તો તે અશુભ પરિણામો લાવશે. જો તમારી વાણી ખરાબ હોય, તમે વારંવાર અપશબ્દનો ઉપયોગ કરો અથવા વચનો તોડો છો તો તમારું જીવન બરબાદ થઈ જશે. તમારી પત્ની અને બાળકો દુખી થશે અને તમે દુશ્મનોથી ઘેરાયેલા રહેશો. તમને તમારી નોકરી અને વ્યવસાયમાં પણ નુકસાન થશે. તમારે કેતુને નિયંત્રિત કરવા માટે પગલાં લેવાની જરૂર પડશે, કારણ કે તેની સૌથી ખરાબ અસર પડી શકે છે. લાલ કિતાબ મુજબ કુંભ રાશિનું કરિયર અને વ્યવસાય.
સૌપ્રથમ જોઈશું નોકરી. ગુરુ બુદ્ધિ અને સર્જનાત્મકના પાંચમા ભાવમાં શાસન કરે છે. નોકરી કરતા વ્યક્તિઓને તેમની સર્જનાત્મકતા અને બુદ્ધિમત્તાનો લાભ મળશે. નવી તકો ઊભી થઈ શકે છે. રાહુ તમારા મહત્વાકાંક્ષાને વેગ આપશે. તમે તમારી ક્ષમતાઓના આધારે ઉચ્ચ પદ અથવા માન્યતા પ્રાપ્ત કરી શકો છો. શનિ પગાર વધારાને પણ સહારો આપશે. વ્યવસાય. સાતમા ભાવમાં ગુરુ આ સમયને વ્યવસાય અથવા વ્યવસાયિક ભાગીદારી માટે ખૂબ જ સારો બનાવશે. નવા નફાકારક કરારો થશે, જો કે તમારે કાળજીપૂર્વક આગળ વધવાની જરૂર પડશે. અમે તમને જૂન પહેલા તમારા આયોજિત પ્રોજેક્ટ પૂર્ણ કરવાની સલાહ આપીએ છીએ. દુશ્મનો. છઠ્ઠા ભાવમાં ગુરુ અને પહેલા ભાવમાં રાહુ હોવાને કારણે તમારા છુપા દુશ્મનો રહેશે. આ દુશ્મનો તમારા વર્તન અને પ્રગતિને કારણે પ્રતિકૂળ રહેશે. દરેક સાથે સારું વર્તન રાખવું વધુ સારું રહેશે. પડકારો. તમારે પહેલા ભાવમાં રાહુ કરતા સાતમા ભાવમાં કેતુ તરફથી પડકારોનો સામનો કરવો પડશે. આ ઘર માટે પગલાં લેવાનું વધુ સારું રહેશે. પડકારો ફક્ત પરિવાર અને વ્યવસાયમાં જ ઉદ્ભવી શકે છે. લાલ કિતાબ મુજબ કુંભ રાશિની આર્થિક સ્થિતિ અને ધન. આવકનો સ્ત્રોત. બીજા ભાવમાં શનિ પૈતૃક મિલકત, સ્થિર સંપત્તિ અથવા સ્થાવર મિલકતમાંથી લાભ લાવી શકે છે. જો કે તમારા કર્મ સારા હોય, જો કે આ ગોચર ખર્ચમાં વધારો પણ કરી શકે છે અને એકત્ર થયેલા સંપત્તિને અસર કરી શકે છે. તમારે તમારા નાણાકીય આયોજનનું કાળજીપૂર્વક આયોજન કરવાની જરૂર પડશે. જો કે પાંચમા ભાવમાં ગુરુ તમારી આવકમાં વધારો કરશે. રોકાણ. તમારા માટે સોના કે ચાંદીમાં રોકાણ કરવું વધુ સારું રહેશે. અમે ચાંદી ખરીદવાની તમને ભલામણ કરીએ છીએ, કારણ કે તે રાહુને પણ નિયંત્રણમાં રાખશે. સાવધાની. લાલ કિતાબ તમને ચેતવણી આપે છે, જો તમે સારું વર્તન નહીં કરો તો તમને મોટું નુકસાન થઈ શકે છે. લાલ કિતાબ મુજબ કુંભ રાશિનો પ્રેમ સંબંધ, સંતાન અને પારિવારિક જીવન. કૌટુંબિક સુખમાં જોઈશું તો બીજા ભાવમાં શનિ પરિવારમાં મતભેદ અથવા તણાવ ઊભો કરી શકે છે. ખાસ કરીને કઠોર વાણીને કારણે તમારી માતા સાથેના તમારા સંબંધો તણાવપૂર્ણ પણ બની શકે છે અથવા તેમના સ્વાસ્થ્ય પર નકારાત્મક અસર પણ પડી શકે છે. સાતમા ભાવમાં કેતુ તમને કહે છે કે તમારા વૈવાહિક અને જીવનસાથીના જીવનના પરિણામો તમારા કાર્યો પર આધારિત રહેશે. વૈવાહિક જીવન અને પ્રેમ સંબંધ. સાતમા ભાવમાં ગુરુ લગ્ન અને વૈવાહિક જીવન માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. કુંવારા લોકોને લગ્ન થવાના પ્રબળ શક્યતાઓ રહેશે. લગ્ન જીવન મધુરતા, પરસ્પર સમજ અને ખુશીઓથી ભરેલું રહેશે. પ્રેમ સંબંધો મધુર અને ગાઢ બનશે. જો કે રાહુ અને કેતુને કારણે તમારા જીવનસાથી પ્રત્યે સંવેદનશીલ અને જવાબદાર રહેવાની તમારે જરૂર છે. બાળકો. પાંચમા ભાવમાં ગુરુ બાળકો માટે ખૂબ જ શુભ છે. જો તમે બાળકોને પેદા કરવાનું આયોજન કરી રહ્યા છો તો આ સમયગાળો શુભ છે. જો કે રાહુ અને કેતુને કારણે તમારે તમારા બાળકો પર ધ્યાન આપવાની જરૂર પડશે. તેમના પ્રત્યે જવાબદારી તમારી વધી જશે. તમને સલાહ છે કે તમારે તમારા જીવનસાથી, માતા અને બાળકો પ્રત્યે સંવેદનશીલ અને જવાબદાર બનવાની જરૂર છે. બુધ અને શુક્ર માટે ઉપાયો કરવા પણ શ્રેષ્ઠ રહેશે.
લાલ કિતાબ મુજબ કુંભ રાશિનું આરોગ્ય અને અભ્યાસ. સ્વાસ્થ્ય. છઠ્ઠા ભાવમાં ગુરુ અને લગ્ન ભાવમાં રાહુ તમારા સ્વાસ્થ્યને વધુ ખરાબ અસર કરી શકે છે. તમને કોઈ લાંબી બીમારી અથવા પેટ સંબંધિત સમસ્યાઓનો અનુભવ પણ થઈ શકે છે. શિક્ષણ. પાંચમા ભાવમાં ગુરુ જૂન સુધી લાભ અપાવશે. વિદ્યાર્થીઓ માટે આ ઉત્તમ સમય છે. ઉચ્ચ શિક્ષણ અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતાની શક્યતાઓ વધારે છે. આ સમયનો ઉપયોગ તમારા શિક્ષણ અને સર્જનાત્મક પ્રોજેક્ટને આગળ વધારવા માટે કરો, નહીં તો તમને પાછળથી પછતાવો થઈ શકે છે. ઉપાયો. તમે યોગ, ધ્યાન અને સંતુલિત આહાર દ્વારા તમારા સ્વાસ્થ્યને મજબૂત બનાવો. દરરોજ કપાળ પર ગોપીચંદન તિલક લગાવો. કુંભ રાશિ માટે લાલ કિતાબના કેટલાક અચૂક ઉપાય. ગુરુ ગ્રહને બળવાન કરવા માટે ઉપાય. ગુરુવારે ઉપવાસ કરો અને સૂર્યાસ્ત સુધી મીઠું ખાવાનું ટાળો. ગુરુવારે દિવસ દરમિયાન હળદરનું દૂધ પીઓ. તમારા નહાવામાં નહાવાના પાણીમાં ચપટી હળદર ઉમેરીને સ્નાન કરો. ખાસ કરીને ગરીબ લોકોને હળદર અને ચણાની દાળનું દાન કરો. શનિ, રાહુ અને કેતુ માટેના ઉપાયો. શનિ માટે તમારે દહીં અથવા દૂધનું તિલક લગાવો અને તેતાલીસ દિવસ સુધી ખુલ્લા પગે મંદિરમાં જાઓ. રાહુ માટે ઉપાય છે, તમારા ગળામાં ચાંદી પહેરો અથવા વહેતા પાણીમાં નારિયેળ ફેંકો. કેતુ માટે ઉપાય છે, શુક્રવારે ખટાઈ ખાવાનું ટાળો અને દરરોજ કેસરી તિલક લગાવો. લાલ કિતાબ મુજબ કુંભ રાશિ માટે સાવધાનીઓ. તમારા વચનો પાળો અને કોઈ પણ સંકલ્પ ન લેશો. જુગાર, સટ્ટો કે લોટરીમાં સામેલ ન થાઓ. બિનજરૂરી વાતો ટાળો અને તમારી વાણી પર નિયંત્રણ રાખો. તમારા સાસરીઓ સાથે સારા સંબંધો જાળવી રાખો. તમારા સાસરીઓ પાસેથી ઇલેક્ટ્રિક ઉપકરણો કે વાદળી કપડાં સ્વીકારશો નહીં. નકામા તંત્ર મંત્ર કે યંત્રમાં સામેલ ન થશો. કુંભ રાશિ માટે લાલ કિતાબના ખૌસી સાત ઉપાય. વર્ષમાં ઓછામાં ઓછા બે વાર શનિવારે દસ અંધ લોકોને ભોજન કરાવો. વર્ષની શરૂઆતમાં મંદિરમાં બિલપત્રનું ઝાડ વાવો. તો મિત્રો, આ હતું લાલ કિતાબ મુજબ કુંભ રાશિનું વાર્ષિક rashifal. જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક અને શેર જરૂર કરો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં.